કોર્પોરેટર બન્યો હોય એનામાં અહમપદ વધે કે હું તો છે એ ધારાસભ્ય થઈ શકું, ધારાસભ્યને એવો અહમપદ વધે કે હું તો સંસદ સભ્ય થઈ શકું. એવી રીતે અહમપદ હંમેશા વધતો જાય છે. એટલે અહીંયા કીધું ઉગ્ર અનુભવ, હા, પોતાનો ઉગ્ર અનુભવ તે અહમપદ છે. હવે આપણો જે અહમપદ છે એ કેવું છે કે આ જગતની અંદર આપણે ભેળવનારું છે. કૈવલ કર્તાનું અહમપદ કેવું છે કે જગત ઉત્પન્ન કરનારું છે. આ બે અહમપદની અંદર ફરક છે. આપણો અહમપદ કેવો છે અંશનો? જગતમાં ભેળવી નાખે છે. આ શરીરમાં આપણે ભેળવી નાખ્યા, આ શ્વાસોશ્વાસમાં ભેળવી નાખ્યા, આ દસ ઇન્દ્રિયની અંદર ભેળવી દીધા. જેમ આપણે લોટ બાંધીએ તેમાં તેલ નાખી અને તેલ એમાં ભળી જાય અને પીંડો બની જાય, એવી રીતે આપણે ભળી ગયા. અને કૈવલ કર્તાનો અહમપદ કેવો છે કે જગત ઉત્પન્ન કરનારો છે અને એ એનાથી છૂટા રહે છે, એ અહમની અંદર આવતા નથી. આપણાને એના અહમપદની અંદર પણ ફરક છે.